આ લાલચંદ શેઠ અને પોપટ સાથેની ઘટના. આ નગરની મધ્યમાં સફેદ પથ્થરની બનેલી વિશાળ હવેલી. આ લાલચંદ શેઠનું નિવાસસ્થાન. આ પૈસા, પ્રતિષ્ઠા અને પ્રભાવનો એવડો ધમાકો કે આખું શહેર તેમને શેઠજી કહીને જ ઓળખતું. પણ આ ભવ્યતા વચ્ચે લાલચંદના હૃદયમાં એક અજબ ખાલીપો હતો અને એ ખાલીપો વર્ષોથી પથ્થર જેવો હતો. આ તૂટતો નહોતો, ખસતો નહોતો. આ લાલચંદની પત્ની ગૌરી, આ સ્વભાવથી સાદી પરંતુ અત્યંત ધાર્મિક. આ ઘરમાં જેટલો વૈભવ હતો, આ તેટલી જ ગૌરીના ચહેરા પર શાંતિ. આ રોજ પ્રભાતે ઉઠીને પૂજા કરે, આ પછી રસોડામાં જઈને ઘરની તૈયારીઓ કરે અને સાંજે 6 વાગે લાલચંદ સાથે મળીને આ natumaharajના સત્સંગમાં હાજરી આપવી એ તેમનું દરરોજનું કામ. હવેલીમાં વૈભવ તો ઘણો, પણ સૌથી વૈભવી વસ્તુ હતી આ સોનેરી ડિઝાઇનવાળું મોટું પાંજરું, આ જેમાં મોંઘો અને બુદ્ધિશાળી પોપટ રાખેલો. પોપટ બોલતો હતો, આ પ્રશ્ન પૂછતો હતો અને વાતોમાં ચમક પણ લાવતો હતો. આ ગૌરીને તો પોપટ બાળક જેવો પ્રિય હતો. એના વગર ઘરમાં ચહલ પહલ જ ન લાગે. એક સાંજે લાલચંદ બેઠા હતા. પોપટ તેના તરફ જોઈને બોલ્યો, "sheth, તમે દરરોજ ક્યાં જાઓ છો? શું આજ પણ જશો?" આ લાલચંદે પોપટની આંખોમાં જોયું. આતુરતા, કુતૂહલ અને ક્યાંક એક છીપછીપ્યો સવાલ. "હા ભાઈ," આ લાલચંદ બોલ્યા, "હું અને ગૌરી આ દરરોજ natumaharajના સત્સંગમાં જઈએ છીએ. આ ત્યાં જ્ઞાન મળે, શાંતિ મળે." પોપટ ઊંડો શ્વાસ લઈને બોલ્યો, "સાંભળો sheth, આ જ્યારે તમે પાછા સત્સંગમાં જાઓ ત્યારે મારા માટે એક પ્રશ્ન પૂછજો. હું ક્યારે મુક્ત થઈશ?" આ લાલચંદને હસી આવી. "અરે પોપટ, આ મુક્તિ? તું પણ આ બધું કેમ વિચારે છે?" પોપટ શાંત પરંતુ અત્યંત ગંભીર અવાજમાં બોલ્યો, "આ કેદમાં રહેલો જીવ જ તો મુક્તિ માટે તરસે છે sheth. આ બહારનો માણસ તો જાણતો જ નથી કે કેદ શું હોય છે." આ લાલચંદ એક પળ માટે ખરેખર મૌન થઈ ગયા. એક પોપટ, એક નાનો જીવ આ મુક્ત થવાની વાત કરે છે અને પોતે તો કરોડો વચ્ચે જીવતો માણસ, આ છતાં અંદરથી કેટલો કેદમાં છે એ સમજવા તૈયાર નહોતો. આજનો સત્સંગ ખૂબ ખાસ હતો. આ natumaharaj આજે આત્મજ્ઞાન પર બોલવાના હતા. આ ભીડ ખૂબ, આ માહોલ શાંત અને પવનમાં પણ એક અજાણી ઠંડક. આ ગૌરી પોતાની જગ્યાએ બેસી ગઈ, પણ લાલચંદનું મન બેચેન હતું. આ તેમના મનમાં પોપટનો પ્રશ્ન ચક્કર મારી રહ્યો હતો.
આ સત્સંગ પૂર્ણ થતાની સાથે લાલચંદ ઊભા થયા અને natumaharajના આગળ હાથ જોડીને બોલ્યા, આ મહારાજ, આજે મારા મનમાં એક પ્રશ્ન છે. આ natumaharajે મીઠું સ્મિત કર્યું, આ પ્રશ્ન એ જ તો રસ્તો છે આ જે માણસને જ્ઞાન તરફ લઈ જાય છે. આ પૂછો sheth. આ લાલચંદ થોડી હિંમત ભેગી કરી અને બોલ્યા, આ મહારાજ, આ મારા ઘરમાં એક પોપટ છે, તે પાંજરામાં છે. આ તેણે મને પૂછ્યું કે હું ક્યારે મુક્ત થઈશ? તો મહારાજ, એનો જવાબ શું? આ સાંભળતા જ natumaharajનું મુખમંડળ એક પળ માટે સંપૂર્ણ નિશ્ચિત બની ગયું. એક અજાણી ચિંતા, એક અનોખો તણાવ. આ મહારાજે આંખો બંધ કરી, આ શરીર ધીમે ધીમે હલવાનું બંધ અને અચાનક આ natumaharaj જમીન પર ઢળી પડ્યા. આ સત્સંગમાં શીશો ગૌરી ગભરાઈ ગઈ. આ લાલચંદના હાથ કંપવા લાગ્યા. આ લોકો પાણી લાવ્યા, સહાય કરી, આ પંખો કરી પવન નાખ્યો. આ થોડી મિનિટોમાં તેઓ એને સંભાળીને ઊભા થવામાં મદદ કરે છે. આ natumaharaj ધીમી આંખો ખોલે છે, આ પરંતુ એક શબ્દ પણ બોલ્યા વગર આ તરત સત્સંગ સ્થળ છોડીને ચાલ્યા જાય છે. આ સૌના ચહેરા પર એક જ પ્રશ્ન, આ શું થયું? અને એવું શું પૂછવામાં આવ્યું કે આ મહારાજ બેહોશ થઈ ગયા? હવેલીમાં પહોંચતા સાથે જ આ પોપટ ઉત્સુક અવાજે બોલ્યો, sheth, શું થયું? આ મહારાજે શું જવાબ આપ્યો? આ લાલચંદ થાકેલા હતા અને કંઈક અજબ ડર તેમને ચાંદડી જેમ ચોંટ્યો હતો. આ ગૌરીએ પણ આખો બનાવ હજી સાંભળ્યો નહોતો. આ લાલચંદ ધીમા અવાજે બોલ્યા, આ તારું ભાગ્ય ખરાબ છે પોપટ. આ તારો પ્રશ્ન સાંભળતા જ natumaharaj બેહોશ થઈ ગયા. આ પોપટ થોડું ચૂપ રહ્યો, ખૂબ ચૂપ. આ એક પળ જેટલું મૌન, પરંતુ તે મૌન હંમેશની જેમ ખાલી નહોતું. આ ઘણા વિચારોનો પ્રવાહ તેની આંખોમાં ચમકી ગયો. આ થોડી ક્ષણ બાદ પોપટ બોલ્યો, હું સમજી ગયો sheth. આ લાલચંદને એ શબ્દોમાં કોઈ અજબ શક્તિ દેખાઈ, આ પરંતુ તેઓએ વધુ પૂછ્યું નહીં. આગલા દિવસની સવાર, આ સૂર્ય ઉગ્યો, હવેલીમાં સવારે તૈયારીઓ શરૂ. આ ગૌરી રસોડું સંભાળતી અને લાલચંદ આજના સત્સંગ માટે તૈયાર થવા લાગી રહ્યા હતા. પણ પાંજરા પાસે એક અજબ શાંતિ હતી. આ પોપટનો સામાન્ય કલરવ, આ બોલવું, આ રમવું કંઈ નહોતું. આ ગૌરી પાંજરા પાસે ગઈ અને જોરથી બૂમ પાડી, આ લાલચંદ, આ જલ્દી આવો, પોપટ, પોપટ પાંજરામાં પડ્યો છે.
આ લાલચંદ દોડી આવ્યા. આ પોપટ પાંજરાની અંદર એકદમ નિર્જીવ પડેલો, એની આંખો બંધ, એનું શરીર એકદમ શાંત, કોઈ હલચલ નહીં. આ ગૌરી રડવા લાગી, અરે હાય, આપણો પોપટ મરી ગયો. આ ગોપાલે પણ નિરાશ થઈને માથું હલાવ્યું. આ લાલચંદે પાંજરું ખોલ્યું અને પોપટને હાથમાં લીધો. આ એક ક્ષણ માટે તેમણે પોપટને હૃદય પાસે દબાવી રાખ્યો, આ જેવું કોઈ પોતાના બાળકને અંતિમ વિદાય આપે. આ ચાલો, આ લાલચંદ બોલ્યા, આપણે બહાર જઈને તેને વિસર્જન કરી દઈએ. આ પરંતુ આ જેવું જ લાલચંદે પોપટને પાંજરામાંથી બહાર કાઢ્યો, એ જ ક્ષણે પોપટે આંખ ખોલી, આ પાંખો ફફડાવી અને આકાશમાં ઝૂમથી ઉડી ગયો. આ બધા એકદમ સ્તબ્ધ. આ ગૌરી મોઢું તાકીને ઊભી રહી ગઈ. આ ગોપાલના હાથમાંથી થાળી જ પડી ગઈ. આ લાલચંદે આકાશ તરફ જોયું. એ પોપટ, આ જે વર્ષોથી પાંજરામાં હતો, આજે પ્રથમવાર મુક્ત હતો. આકાશમાં ઊંચે ઉડતો પોપટ જાણે કંઈક કહી રહ્યો હતો, આ પરંતુ શબ્દોમાં નહીં, એના ઉડાનમાં જ એનો જવાબ છુપાયેલો હતો. આજનું આકાશ એકદમ અલગ હતું. પોપટ જતો રહ્યો. આ પરંતુ લાલચંદના હૃદયમાં અજબ તોફાન ઊભું થઈ ગયું. આ તે પળે કશુંક તેમના અંદર તૂટ્યું કે આ પછી કંઈક નવું જન્મ્યું. આ પોપટના ઉડી જવાનો બનાવ માત્ર ઘટના નહોતી, એ તો જાગૃતિનો ઝટકો હતો. હવેલીમાં દિવસભર એક અજાણી શાંતિ છવાઈ રહી. આ ગૌરીના હૃદયમાં તો પોપટ માટે સ્નેહ હતો. આ તેથી એ ઘડીએ ઘડીએ છત તરફ જોઈ લેતી, ક્યાંક ફરી પાછો આવી જાય તો. આ પરંતુ લાલચંદના મનમાં તો સંપૂર્ણ વાવાઝોડું ચાલતું હતું. આ જેને એણે વર્ષો સુધી પાંજરામાં રાખ્યું, એ પોપટ તો આજે મારા કરતાં વધુ સમજદાર નીકળ્યો. આ વિચાર તેમના મનમાં વહેતો રહેતો. આ રાત્રે ભોજન દરમિયાન ગૌરીએ પૂછ્યું, આજે સત્સંગ જવું કે નહીં? આ લાલચંદ થોડું અટવાઈ ગયા. આ સત્સંગમાં જવાનું મન નહોતું, આ પરંતુ દિલમાં એક અજબ ખેંચાણ હતું. પોપટનો પ્રશ્ન, આ natumaharajનું બેહોશ થવું અને આજે પોપટ મુક્ત થઈ જવો, એક આખી પરંપરા, એક આખું જીવન આ જાણે એક જ દિવસમાં પ્રશ્નચિહ્ન બની ગયું. આ થોડી ક્ષણ પછી તેઓ ધીમા અવાજે બોલ્યા, હા ગૌરી, આ જવું છે. આ તે વિચારે છે કે આજે કંઈક સમજાશે. આ સત્સંગ તરફ ફરી મુસાફરી. આ પથ પર ચાલતા તેઓને પોપટના શબ્દો યાદ આવતા, આ કેદમાં રહેલો જીવ મુક્તિ માટે તરસે છે. હવેલીમાં પાંજરા લાખોના હશે, આ પરંતુ મનમાં પાંજરા લાખ કરોડના હોય છે.
આ એ સમજવામાં લાલચંદને હવે મોડું થતું નહોતું. આ સત્સંગ સ્થળે પહોંચતા આજે ભીડ કંઈક વધારે જ હતી. આ ગઈકાલના બનાવને કારણે આ લોકો ઉત્સુક હતા. એવો શું પ્રશ્ન પૂછાયો હતો કે આ natumaharaj બેહોશ થઈ ગયા? આ લાલચંદને ઘણા લોકો પૂછવા માટે આવ્યા, શેઠજી, તમે શું પૂછ્યું? શું થયું? આ મહારાજ કેમ પડી ગયા? આ લાલચંદ માત્ર મૌન. આ પ્રશ્ન કરતા વધારે જવાબો તેમને પોતાને શોધવાના હતા. આ natumaharaj મંચ પર આવ્યા. આજે તેમના ચહેરા પર હાસ્ય અને તેજ હતું. આ સૌપ્રથમ નજર તેમણે સીધી લાલચંદ તરફ કરી. એ નજર એવી હતી કે આ જાણે કોઈ અંદરની એકદમ ઊંડાઈ સુધી પ્રકાશ પહોંચાડી દીધો હોય. આ થોડું વિરામ લઈને natumaharaj બોલ્યા, આ ગઈકાલે જે બન્યું તે એક કિસ્સો નહોતો, તે તો એક સંદેશ હતો. આ ભીડ શાંત, આ પવન પણ અટકેલો લાગ્યો. આ મહારાજ આગળ બોલ્યા, એક પ્રશ્ન હતો, આ પાંજરામાં રહેલો પોપટ ક્યારે મુક્ત થશે? આ પ્રશ્ન પક્ષી વિશે હતો, પણ જવાબ મનુષ્ય માટે હતો. આ ભીડમાં એકદમ મૌન છવાઈ ગયું. આ લાલચંદના શ્વાસ પણ ધીમા પડી ગયા. આ નટુ મહારાજે લાલચંદને સંબોધિત કરતા કહ્યું, શેઠ, આ ગઈકાલે તમે તમારા પોપટની મુક્તિ વિશે પૂછ્યું, પણ તમે ક્યારેય વિચાર્યું કે આ તમે પોતે મુક્ત છો કે નહીં? આ જ્યાં સુધી માણસનું મન મોહના પાંજરામાં બંધ છે, આ ત્યાં સુધી બહારના બધા પાંજરા ખાલી હોય કે તૂટેલા, તેને મુક્તિ મળતી નથી. આ લાલચંદની આંખો natumaharaj તરફ જોઈ રહી. આ તે શબ્દો એકદમ સીધા, હૃદયમાં ઘૂસી જતા તીર સમા. આ મહારાજ આગળ બોલ્યા, આ તમારા પોપટે મારો સંકેત સમજી લીધો. તેને ખબર પડી ગઈ કે આ મુક્તિ કોઈ આપતું નથી, આ મુક્તિ પોતે મેળવવાની હોય છે. આ તે માટે પાંજરાનો દરવાજો ખોલાવવાની રાહ જોવી નહીં, પણ પોતાનો ભય, પોતાનું શરીર, આ પોતાનો અહંકાર તેને મૃત કરવો પડે. આ ભીડમાં એક સમાન સોસવાટો છવાઈ ગયો. અને એ જ કારણ છે કે આ ગઈકાલે હું બેહોશ થયો. આ તેમાં પોપટની મુક્તિનું રાજ હતું. આ તે પ્રશ્નમાં આખા માનવજાત માટે સંદેશ હતો. આ લાલચંદ શાંત થઈ ગયા. આ તેમને પોતાની અંદરની કેદ દેખાય, પૈસાનો અહંકાર, આ સમાજનું ભારણ, આ નામનો લોભ, આ બધું પાંજરા જેવું. આ મહારાજના શબ્દો વચ્ચે ગૌરી ધીમે રડવા લાગી. આ તેના હૃદયમાં તો પોપટ માટે લાગણી હતી, પણ હવે સમજાયું કે આ પોપટે કંઈક એવું કર્યું આ જે માણસ જીવનભર પણ નહોતો કરી શકતો. આ મહારાજે ગૌરી તરફ જોઈને કહ્યું, આ ગૌરી બહેન, આ તમે તો સૌથી સમજદાર છો. આ તમારી આંખોમાં પાંજરા ક્યાં છે એની સચ્ચાઈ દેખાય છે.
આ તમારા પોપટે તમને એક પાઠ શીખવ્યો છે. આ મુક્તિ માટે ત્યાગ કરવો પડે છે અને ડરથી મુક્ત થવું પડે છે. આ ગૌરીને પણ સમજાયું, આ જેને પોતે નાનો પક્ષી માનીને પ્રેમ આપતી હતી, આ તે જ પક્ષી આજે તેમને જીવનનું સૌથી મોટું જ્ઞાન આપી ગયું. આ સત્સંગ પૂરો થયો, પણ લાલચંદનું મન ખાલી નહોતું. આ તેવું લાગતું હતું કે આખું જીવન ફરીથી સમીક્ષા માટે હાથમાં પડી ગયું હોય. આ રસ્તામાં ચાલતા ગૌરીએ ધીમેથી પૂછ્યું, શું તમે ઠીક છો? આ લાલચંદના ગળામાં શબ્દ અટવાઈ ગયા. આ થોડી ક્ષણ પછી બોલ્યા, આ ગૌરી, આ મારા જીવનમાં જેટલા પાંજરા મેં બનાવ્યા છે, આ તેથી મોટી કેદ તો મારું મન છે. આ તેમણે ગૌરીનો હાથ પકડીને કહ્યું, આ પોપટ પાંજરામાં હતો, પણ તે ઉડી ગયો. આ તે મહારાજનો સંકેત સમજી ગયો. હું બહાર હતો, પણ અંદરથી હજુ સુધી પાંજરામાં જ જીવી રહ્યો છું. આ ગૌરીએ તેની તરફ સંવેદનાથી જોયું. આ મુક્તિનો માર્ગ અંદરથી ખુલે છે, શેઠ. આ સત્સંગમાં વર્ષોથી જઈએ છીએ, પણ ક્યારેક એક જ ઘટના માનવીને બદલાવી નાખે છે. આ લાલચંદ પહેલીવાર સત્સંગનો સાર સમજતા હતા. આ રાત્રે હવેલીની લાઇટો બંધ કરતા લાલચંદે એક અનોખો નિર્ણય લીધો. આ તે સોનેરી પાંજરું જેમાં પોપટ હતો, એને તેઓ ખાલી જ રાખવા માંગતા હતા. આ પાંજરું હવે વસ્તુ નહોતું, તે એક સંદેશ બની ગયું હતું. આ લાલચંદે પાંજરાને હાથમાં લઈ કહ્યું, હું હવે તને કોઈ પક્ષી માટે નહીં રાખું, હું તને મારા માટે રાખીશ. આ મને યાદ અપાવવા કે આ માણસે પોતાનું પાંજરું પોતે તોડવું પડે. આ ગૌરીએ સ્મિત સાથે કહ્યું, અને આ પાઠ આપણને પોપટે શીખવ્યો. આગળના દિવસોમાં આ લાલચંદનું વર્તન ઘણું બદલાઈ ગયું. આ ધીમું બોલવા લાગ્યા, આ લોકોને સમજવા લાગ્યા. આ પૈસાની હોડમાં કામદારો પર ગુસ્સો કરતા હતા તે ઓછું થઈ ગયું. પણ સૌથી મોટો ફેરફાર, તેનો અહંકાર ધીમે ધીમે તૂટી રહ્યો હતો. આ પરંતુ હજી એક અધૂરો જવાબ તેમને સતાવતો હતો. આ પોપટ સમજી ગયો, શેઠ, એમ natumaharajએ કેમ કહ્યું? એને શું સમજાયું હતું? આ પ્રશ્નો કોઈ પાંજરા કરતાં પણ વધુ કઠિન હતા. એક સવાર, આ જ્યારે હવેલીના આંગણે પવન ધીમે ધીમે વહી રહ્યો હતો, આ લાલચંદે નક્કી કર્યું, આ પ્રશ્નના જવાબ માટે ફરી natumaharaj પાસે જવું જ પડશે. આ ગૌરી પણ તેમની સાથે નીકળી. આજ સત્સંગ નહોતો, આજ વ્યક્તિગત મુલાકાતનો દિવસ હતો. આ natumaharaj પોતાના આશ્રમની પાછળ આવેલા નાના બાગમાં બેઠા હતા. પાંદડા પડતા હતા, હવામાં શરદનું કરુણ સૌંદર્ય.
આ લાલચંદ અને ગૌરીને જોઈને આ મહારાજે શાંતિથી કહ્યું, આવો શેઠ, આ તમારી જ રાહ જોઈ રહ્યો હતો. આ લાલચંદ આશ્ચર્યચકિત થયા. આ મહારાજ, મને એક જ વાત કસવાય છે. આ પોપટ કેમ ઉડ્યો? એને શું સમજાયું? આ natumaharajે સ્મિત કરતા કહ્યું, આ તે સમજી ગયો કે આ મુક્તિ માટે મૃત થવું પડે છે. આ લાલચંદ ગૂંચવાયા. આ મહારાજે આગળ સમજાવ્યું, આ પોપટે મારી પ્રતિક્રિયા જોઈ. મેં બેહોશ થઈને તમને બતાવ્યું કે આ મુક્તિ મેળવવા માટે સૌથી પહેલા અહંકાર મારવો પડે. હું છું, આ મારું છે, મને જોઈએ. આ બધું મર્યું ત્યારે જ આ જીવને સાચું આકાશ મળે. આ ગૌરીની આંખો પહોળી થઈ ગઈ. આ પોપટે એ સંદેશ પકડી લીધો. એણે પાંજરામાં આ મૃત બનવાનો ઢોંગ કર્યો અને તમે એને મરેલો માન્યો તો પાંજરાનું દ્વાર ખોલ્યું. પછી શું? આ જેનું મન મુક્ત, એનું શરીર તો ઉડી જ જાય. આ લાલચંદ હવે બધું સમજી રહ્યા હતા. આ પોપટને બહાર આવવા માટે દ્વાર ખોલવાની રાહ હતી. એણે નાટક કર્યું અને તમે જાતે એની કેદ તોડી. આ natumaharajે લાલચંદની આંખોમાં સીધું જોયું અને કહ્યું, શેઠ, આ તારી અંદર પણ પાંજરું છે. તે પાંજરાનું નામ અહંકાર. આ તે જ તારા મનને, આ વિચારોને અને જીવનને કેદ રાખે છે. આ લાલચંદ વિચારવા લાગ્યા. આ જ્યાં સુધી માણસ પોતાના અહંકારને મૃત કરતો નથી, આ ત્યાં સુધી તે કેટલુંય ધર્મ, જ્ઞાન, પવિત્રતાનું પાણી પીતો રહે, આ તેની તરસ શમતી નથી. આ ગૌરીની આંખમાંથી ધીમે આંસુ વહી ગયા. આ મહારાજે ફરી કહ્યું, આ તમારા પોપટે તમારો સત્સંગ સાંભળ્યો જ નહોતો, આ પણ તે એક સંકેતથી મુક્ત થઈ ગયો અને તમે વર્ષોથી સત્સંગ સાંભળો છો, પણ પાંજરું હજી પણ અખૂટ છે. આ લાલચંદના આખા શરીરમાં શરમ અને સત્યનું એક મિશ્રણ વહી ગયું. આ natumaharaj ઊભા થયા અને તેમને બાગની બહારની તરફ લઈ ગયા. આ ત્યાં ઉડતા પક્ષીઓનું જૂથ આકાશને ચીરતું આગળ વધી રહ્યું હતું. આ મહારાજ બોલ્યા, આ જોતા રહો શેઠ, આ મુક્તિ બહાર નહીં હોય, આ મુક્તિ અંદર છે. આ કેવી રીતે મહારાજ? આ લાલચંદનો અવાજ નાનો થયો. આ તમારે કામ કરવાનું છે, પૈસા માટે નહીં, આ પણ લોકો માટે. આ તમારે દાન કરવાનું, આ નામ માટે નહીં, પણ કરુણાથી. આ તમારે સેવક બનવાનું, ગર્વથી નહીં, પણ પ્રેમથી. આ ગૌરીએ લાલચંદનો હાથ મજબૂતીથી પકડી લીધો. અને જ્યારે તમારો અહંકાર મરી જશે, આ ત્યારે જ તમે મુક્ત થશો, આ પોપટ જેમ.
આવા જ નવા નવા પ્રેરણાદાયક વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.